જય માતાજી મિત્રો, જય બાબારી. હું છું આપણો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે હું આવી ગયો છું વડાસણ ગામે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અઢારે આલમ જેને માને છે, જેમની ભક્તિ કરે છે અને એમની બારે બીજનો મહિમા અપરંપાર છે, એવા બાર બીજના ધણી રામદેવપીર મંદિર વડાસણ ધામે આવ્યા છીએ. મિત્રો, આજે શ્રાવણ સુદ બીજ છે અને રામદેવપીરની બીજનો મહિમા અનેરો હોય છે, જેથી આજે બીજ નિમિત્તે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે. અહીં ગામના અઢારે વર્ણના લોકો તથા આજુબાજુના ગામના લોકો પણ અહીંયા દર્શનાર્થે આવે છે અને અત્યારે સંધ્યા આરતીનો સમય થયો છે, તો અહીં રામદેવપીરના દર્શને આવતા દર્શનાર્થીઓ માટે પ્રસાદી રૂપે આપવા અહીંયા રામદેવપીર મિત્ર મંડળ આયોજિત સરસ મજાનું મહાપ્રસાદનું આયોજન કરેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે મહાપ્રસાદની સાથે સાથે અહીંયા આવતા શ્રદ્ધાળુઓ માટે ચાનું પણ આયોજન કરેલ છે. જય બાબારી મિત્રો, આ છે વડાસણ ગામનું રામદેવપીર બાબાનું મંદિર. અહીંયા મંદિરની આગળ સરસ મજાનું પ્રાંગણ છે, ખૂબ મોટી જગ્યા છે. ગમે તેવો પ્રસંગ હોય, હજારોની સંખ્યામાં લોકોને જમાડવા હોય તો અહીંયા જમણવાર થઈ શકે છે અને નાનો મોટો પ્રસંગનો રાસ ગરબાનો પ્રસંગ હોય તો પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, હવે તમને વડાસણ ગામના રામદેવપીર બાબાના દર્શન કરાવું. મંદિરમાં જઈને રામદેવપીર બાબાની દિવ્ય મૂર્તિના દર્શન કરાવું. જય રામદેવપીર. મિત્રો, આ છે વડાસણ ગામમાં બિરાજમાન રામદેવપીરની દિવ્ય મૂર્તિ, જેના દર્શન તમે કરી શકો છો. જય બાબારી. અને આ છે રામદેવપીરની દિવ્ય જ્યોત, એના પણ દર્શન કરી શકો છો. અત્યારે સંધ્યા આરતીનો સમય થયો છે, તો ગામના લોકો અહીંયા આરતીનો લાભો લેવા તથા રામદેવપીરના દર્શન કરવા પધારી રહ્યા છે. રામદેવપીરની આરતીની તૈયારી થઈ રહી છે, તો આરતી પહેલાં અહીંયા થોડી ગરબીઓ અને ભજનની મોજ થશે.
મિત્રો, અહીં વડાસણ ગામે રામદેવપીરની બીજ તો ખરી, પણ રામદેવપીરના નેજા એટલે ભાદરવા સુદ નોમના દિવસે રામદેવપીરના નેજા નીકળે છે, તેનો પણ મહિમા અનેરો છે. અહીં વડાસણ સમસ્ત ગામ તથા આજુબાજુના ગામના લોકો અહીં નેજામાં જોડાય છે. તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાઈવ ડીજે સાથે રામદેવપીરના નેજા નીકળે છે. ગયા વખતે બસો નેજા સાથે રામદેવપીરનો આખા ગામમાં વરઘોડો નીકાળવામાં આવ્યો હતો. એની એક ઝલક તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો. ભાદરવા સુદ નોમ એટલે કે રામદેવપીરના નેજા વખતે ગામના બધા જ લોકો આ રામદેવપીરના અવસરમાં જોડાય છે અને સાથે મળીને અવસર ઉજવે છે તથા આજુબાજુના લોકો પણ હજારોની સંખ્યામાં આ રામદેવપીરના નેજામાં જોડાય છે. રામદેવપીરના નેજાનો વરઘોડો પૂર્ણ થયા પછી અહીંયા આવેલા દર્શનાર્થીઓ, મહેમાનો તથા ગામના લોકો અહીંયા ભોજન પ્રસાદ લે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રામદેવપીરના નેજાનું અત્યારથી જ ખૂબ મોટું આયોજન ચાલી રહ્યું છે અને લાઈવ ડીજે સાથે ગામમાં વરઘોડો નીકાળવાનો છે. તો તમારે દર્શને આવવું હોય તો તમે આવી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કે દર્શનાર્થીઓ તથા પ્રસાદી રૂપે આપવા માટે સરસ મજાનો મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે અને હવે એને પડિયામાં અલગ કાઢી દઈને પછી દર્શનાર્થીઓને પ્રસાદ આપવાનો છે. હવે આપણે ગરબીઓની મોજ કરીશું.
મિત્રો, આરતીનો સમય થયો છે, તો હવે ધીરે ધીરે લોકો અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. સંખ્યામાં ખૂબ મોટો વધારો થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા રામદેવપીરની આરતીના દર્શન કરવા ગામના લોકો પધારી રહ્યા છે અને હવે રામદેવપીરની આરતી થઈ રહી છે. મિત્રો, શ્રાવણ સુદ બીજની સંધ્યા આરતીનો આખો વિડીયો તમારે જોવો હોય તો અમારી યુટ્યુબ ચેનલ પર સંપૂર્ણ આરતીનો વિડીયો મૂકેલો છે, તો તમે જોઈ શકો છો. અહીંયા તમને એક ઝલક બતાવવામાં આવશે. મિત્રો, તમે વિડીયો અંદર જોઈ શકો છો કે રામદેવપીરની બીજનો મહિમા અનેરો છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે અને રામદેવપીરની આરતીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. હવે અહીં આવેલા દર્શનાર્થીઓને પ્રસાદી રૂપે મહાપ્રસાદ આપવામાં આવી રહ્યો છે. મિત્રો, આ છે વિજાપુર તાલુકાનું વડાસણ ગામનું રામદેવપીર બાપાનું મંદિર, જે વડાસણ ગામ વિસનગર માણસા રોડ ઉપર આવેલું છે. અહીં તમે આવો તો અહીંયા સરસ મજાનું પ્રાંગણ છે, સરસ મજાનું રામદેવપીરનું મંદિર છે અને અહીંયા બીજના દિવસે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. તમે પણ અહીંયા બીજના દિવસે રામદેવપીર બાપાના દર્શન કરવા આવી શકો છો. હરાહર કરયુગમાં જેનો મહિમા અપરંપાર છે અને જેના અપરંપાર છે એવા બાર બીજના ધણી રામદેવપીર બાપાનું આ મંદિર છે. તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગામના લોકો તથા આજુબાજુના લોકો પણ બીજ ભરવા આવી રહ્યા છે.
મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, મિત્રોમાં શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ શિવરાજ પ્રોડક્શનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે. હવે મળીશું નવા બ્લોગની અંદર, ત્યાં સુધી સૌને જય બાબારી. રામદેવપીર સૌની મનોકામના પૂર્ણ કરે.